સુઈગામ તાલુકામાં ગામ કેટલા?
બેતાલીસ.
બેતાલીસ, પિસ્તાલીસ પિસ્તાલીસ જેવા.
અત્યાર સુધી કઈ કઈ હું થાકી ગયો. આ ચાલી ગામ તમારા છે, ચાલી પિસ્તાલીસ ગામ, દરેક ગામથી દસ મજબૂત યુવાનોની ટીમ બનાવી હોય તો ચાલીસ ગુણ્યા દસ ચારસો લોકો થાય. અને ચારસો લોકો પોલીસ સ્ટેશનની બહાર જઈને બેસી જાય તો
રિઝલ્ટ મળે છે.
સો ટકા.
તો એને તાવ આવે કે ના આવે? પીએસઆઈ પીઆઈ જે હોય. આ કરવાનું મગજ કેમ નથી ચાલતું આપણું?
ઓલો કરે છે, ઓલો કરે છે, બધા જ બધા કોમ
બોલો, જવાબ આપો. કેમ આપણી જોડે આવું સંગઠન નથી? આટલા વર્ષો આપણે શું કર્યું? ચૌદમી એપ્રિલના દાડે ખાલી જય ભીમ જય ભીમ કરવાથી ચાલે?
ના ચાલે.
તો લડવું પડે કે ના લડવું પડે?
સો ટકા.
કેમ લડતા નથી? કો જવાબ આપો. સ્મશાન ભૂમિ નીમ કરતા નથી, ઘરના પ્લોટ આપતા નથી, ફાળવેલી જમીનોમાં ગુંડા ઘૂસેલા છે, સારા કપડાં પહેરો તો ગમતું નથી, બાઇક નવું લાવો તો ગમતું નથી, સરકારી નોકરી મળે તો કોકને ગમતું નથી, ગાડી ફેરવો તો ગમતું નથી. છે ને આવું?
સો ટકા.
એટલે તમને દબાવે છે. તો આ ગુલામી છે ને, એમાંથી મુક્ત બનવું હોય તો લડવું પડે ને.
સો ટકા.
કે ઘેર બેઠા બેઠા તમને આઝાદી મળશે. સંગઠન બનાવીને લડવું પડે કે ના લડવું પડે? તો ચાલીસે ચાલીસ ગામમાં વીસ વીસ લોકોની ટીમ બનાવીએ આપણે. બોલો,
બની
તો આવી તો મેં દસમી મિટિંગ કરી હશે. આ કેમ નથી બનાવતા? કારણ મને સમજાવો.
સાહેબ, ટીમ તો બનાવી છે પણ લોકો બહાર નીકળતા નથી, ભાડો નથી ખર્ચવું, અહીંયા ઘરથી બહાર નીકળવું નથી.
એમ નહીં, સાંભળો, ટીમ કોને કહેવાય? કે આઈને ઊભી રહે એને ટીમ કહેવાય. સંગઠન કોને કહેવાય?
ડાયરેક્ટ પકડીને ટીમ બનાવી દીધી તો
એવા માણસોની ટીમ બનાવો જ્યાં આઈને ઊભા રહે. મને ક્યાં કહેવાની જરૂર કે આઈને નથી ઊભા રહેતા? જ્યાં ના ઊભા રહેવા એને નહીં લેવાના ટીમમાં.
અને આ ઓફિસ છે એ આપણા બધા મિત્ર વર્તુળ દ્વારા જ, આગેવાનો વડીલો દ્વારા જ ચાલે છે. કોઈ એવું નથી કે આનું કોઈ સ્પેસિફિક ફંડ છે, બરાબર? જે મિત્રો આપે છે એના દ્વારા જ ચાલે છે અને એમાં પણ તમે બધા સહયોગ કરો એવી આપણે અપેક્ષા રાખીએ છીએ.
આવી ઓફિસ ચલાવવી જોઈએ?
યસ.
ચાલીસ આપણે કેટલું ભાડું જાય ઓફિસનું? ત્રણ હજાર. આ ત્રણ હજાર ભાડું કોને આપવાનું?
અમે આપશું સાહેબ.
ચાલીસ ગામોએ આપવાનું, જેથી કોઈ એક ગામને કે કોઈ એક વ્યક્તિને લોડ પડે નહીં. બીજું, આ ભાઈ અધિકારી હોય અને હું એને કહું, પછી બીજી બે જગ્યાએ ખોટું કરે તો પછી આપણે બોલી શકીએ, એટલે એનું આપણે ઋણ લેવું નથી. આ ભાઈ નેતા છે અને આપણી જોડેથી લઈએ પાંચ હજાર દસ હજાર અને ખોટું કરે એટલે આપણે એને ખચકાઈ શકીએ નહીં. સમૂહના ફાળાથી ચાલતું હોય, કોઈ એક માણસની આપણા હારાબારી રહે નહીં. કે જીગ્નેશભાઈ ખોટું કરે તો જીગ્નેશભાઈ ઘર ભેગા જાય અને દિનેશભાઈ ખોટું કરે તો દિનેશભાઈ ઘર ભેગા જાય. આ સમાજની ઓફિસ છે, કોઈ એક માણસની નથી. તો એક માણસની જવાબદારી ઓફિસ ચલાવવાની કે સમાજની?
આમાંથી કોઈ એક માણસનું કામ થશે કે આખા સમાજનું?
સમાજ.
ઓકે, ત્રણ હજાર રૂપિયા છે ભાડું, આપણે ચાર ગણો. ઓકે, ચાર હજાર રૂપિયા દર મહિનાનું ભાડું થાય અને બીજો હજાર રૂપિયાનો ચા પાણીનો ખર્ચો ગણો, પાંચ હજાર રૂપિયા થાય. એ પાંચ હજાર રૂપિયા ભેગા કરવા હોય, ચાલીસ ગામ છે, દરેક ગામ દીઠ મહિને કેટલો ફાળો કરવો પડે? બસો રૂપિયા.
બસો.
દરેક ગામમાંથી એક માણસ એવો મળે ને કે બસો રૂપિયા આપે, મળે કે ના મળે?
મળે મળે.
ઓકે, એના બદલે વીસ ઘર પકડવાના અને દરેક ઘરથી દસ રૂપિયા લેવાના, એટલે કોઈને બસો રૂપિયાનું પણ ભારણ આવે નહીં. અને પેલામાં એક જ જણ તમારો મજબૂત થાય, એટલે આમાં વીસ જણાની લાગણી તમારી સાથે જોડાય. કોઈ એવું ખરું આ જગતમાં જેને દસ રૂપિયા ના પોસાય? ગરીબમાં ગરીબ મજૂરીઓ હોય એ મહિને એક દાડાની રોજી તો આપી શકે ને? ત્રીસ દાડામાંથી એક દાડાની રોજી એ સમાજને આપે તો કેટલો મોટો ફાળો જમા થાય, કેટલા લોકોના કામ થાય. આપણે ઓફિસમાં કોઈ માણસને બેહાડીએ, એક માણસ ફિલ્ડમાં હોય, એક માણસ ઓફિસ હોય, બરાબર, અને એના પગારની વ્યવસ્થા કરી હોય, કેટલા લોકો માટે ફરે, મથે, સંગઠન કરે, લોકોને જગાડે, એ પ્રશ્નો હોય તો દોડીને જાય. આવું આયોજન કરવું જોઈએ આપણે?
યસ, કરવું જ જોઈએ ને.
જરૂર છે આપણે સંગઠન કરવાની?
યસ. છે પાંચ
કેમ જરૂર છે મને કહો.
જરૂરી એટલા માટે.
હવે ઉભો રે મિત્રો, એમાંથી કોઈ કહો. બધા આપણે એના જ છે ને સુઈગામના?
હા, બધા
બહુ સરસ. સંગઠનની કેમ જરૂર લાગે છે કહો? એકે વર્ષ એવું ખરું કે અહીંયા દલિતો પર હુમલા ના થતા હોય, બળાત્કાર ના થતા હોય, ખૂન ના થતા હોય, ખોટા કેસ ના થતા હોય, જમીનો દબાવતા ના હોય, એવું એકે વર્ષ ખરું?
એકે મહિનો નહીં સર, વરસ નહીં, મહિનો નહીં, એક મહિનો.
એક મહિનો બાકી નથી રહેતો.
એટલે સત્વરે સત્વરે કંઈક ને કંઈક ચાલુ હોય.
દર બે ચાર મહિને કઈ ને કઈ મોટી ઘટના બને.
હમ હમ
ઘટના બને તો ચૂપ રહેવું જોઈએ કે લડવું જોઈએ?
લડવું.
બોલો ભાઈ, બધા ઉખાડીને બોલો.
લડવું.
અન્યાયની સામે ચૂપ રહેવું જોઈએ કે લડવું જોઈએ? લડવું હોય તો સંગઠન જોઈએ કે ના જોઈએ? એકલા એકલા લડાય?
સંગઠન.
સંગઠન એક બે ગામમાં કરવાનું કે ચાલીસે ચાલીસ ગામમાં કરવાનું?
ચાલીસે ચાલીસ.
તો ચાલીસે ચાલીસ ગામમાં દરેક ગામમાં આપણો એક માણસ હોય, એ ગામ એનું સંભાળે. તમારું ગામ કયું? ભરડવા. તેની જવાબદારી ધારો કે આમની. તમારું ગામ કયું? સુઈગામ પ્રોપર. તો સુઈગામ પ્રોપરની જવાબદારી આમની. તમારું ગામ કયું?
રડોસણ. રડોસણની જવાબદારી એમ એમ થઈ ચાલીસે ચાલીસ ગામમાં આપણે એક એક માણસને પરફેક્ટ જવાબદારી આપી દઈએ. દર મહિને ફાળો લાવવાનું, ગામમાં સંગઠન કરવાનું, એ ગામમાં શું તકલીફો છે એની વિગત અહીંયા પહોંચાડવાની. આટલું કામ કરે કે ના કરે? અને મહિને એક દાડો અહીંયા આવવું પૂછાય કે ના પૂછાય? તો સંગઠન કેવું ધમધમતું થાય? તો તમને જોઈને થરાદ વાળા શીખે, વાવ વાળા શીખે, ધાનેરા વાળા શીખે. થાય કે ના થાય? પછી તમે જાઓ તો પોલીસ સ્ટેશન છે, મામલતદાર છે, ટીડીઓ છે, તમારો પ્રભાવ પડે કે ના પડે?
પડે પડે.
સો ટકા.
વજન પડે?
પડે.
આવું કઈ કરી આયોજન?
કરવું જ પડશે, એના છૂટકો જ નથી.
બોલતા નથી, ઢીલા પડો છો.
ના ના, ગતું ઢીલા નથી પડ્યું.
કરવું પડે સાહેબ.
હા,
છૂટકો જ નથી, કરવું જ પડશે.
કાં તો માર ખાધે રાખો, એવું કરવું છે?
ના ના, મારા ખમે એમ નથી.
આમ શરમ ના આવે આપણને? ભાઈ, આ બધા મોબાઈલ મૂકી દો, બંધ કરી દો, ચલો.
થોડી વાર કરી દીધો શું?